મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે વડોદરાની અંદર શું ચાલી રહ્યું છે. અત્યારે જોવામાં આવે છો, જોઈ શકો છો તમે, ઇન્ડિયન યાની કે નેવી પોલીસ પણ અહીંયા આવી ગઈ છે. વિમાન માર્ગે લોકોને બચાવ કામગીરી ચાલી રહી છે. અહીં તમે જોઈ શકો છો વડોદરાની અંદર કેટલાક જગ્યા સિટી પર કેટલું પાણી ભરાયું છે. વાત કરવામાં આવે તો આપણે આગળની વિડીયોની અંદર જાણ્યું હતું કે બસ સ્ટેશનની અંદર આટલું પાણી ભરાઈ ગયું હતું. એવી જ ઘટના જે બસ સ્ટેશનથી લગભગ 1 કિલોમીટર દૂર આવેલા રેલવે સ્ટેશનમાં પણ જે રીતના ઘટના ઘટી છે, ત્યાં 4 લોકો તણાયા છે હોવાનો અંદાજ સામે આવી રહ્યો છે. આખા ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદ પડ્યો હોય એવો જિલ્લો હોય તો વડોદરા છે. જ્યાં મિત્રો, વડોદરા આખું વડોદરા ડૂબી પણ ગયેલું છે. અને અહીં તમે જોઈ શકો છો વિડીયોની મદદથી કે બધા લોકોને બચાવ કામગીરી હાલ ચાલુ જ છે. અને વાત કરવામાં આવે તો જે ઇન્ડિયન નેવી પણ અહીંયા હાજર છે, હેલિકોપ્ટર માર્ગે બચાવી રહ્યા છે અને નેવી પોલીસ પણ હાજર છે. અહીં તમે જોઈ શકો છો તમામ લોકોને બહાર કાઢવામાં આવે છે, તમામ લોકોની જાન બચાવવામાં આવે છે. વાત કરવામાં આવે તો જે હાલ જે રેલવે સ્ટેશન છે, આખું રેલવે સ્ટેશન પણ ડૂબી ગયું છે. અહીં તમે જોઈ શકો છો ટ્રેન પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યા છે અને જેટલી જે ટ્રેનો આવી રહી છે વડોદરાની અંદર એ પણ તમામ ટ્રેનોને બંધ કરી દેવામાં આવી છે. કેમ કે આખું રેલવે સ્ટેશનમાં પાણી ભરાઈ ગયું તો રેલગાડી જાય તો કેવી રીતના જાય? આના કારણે મોટી દુર્ઘટના થઈ શકે છે, લોકોની જાન જઈ શકે છે. એના કારણે તમામ જે રેલવે કર્મચારીએ બંધ કરી દેવામાં આવ્યા છે. અને હાલ જોવા જઈએ તો આખા ગુજરાતમાં આજે આગાહી લાસ્ટ દિવસ છે, કેમ કે આજની તારીખ કે 29 જે તારીખ છે એ છેલ્લી આગાહી માનવામાં આવી રહી છે. પરંતુ મિત્રો, મને તો લાગતું નહીં કે આ વરસાદ ગુજરાતમાં રોકવાનું નામ જ નથી લેતું. તમારે શું કહેવું છે એ અવશ્ય કોમેન્ટ બોક્સમાં જણાવો કે શું ખરેખર વરસાદ આજ પછી બંધ થઈ જશે કે આના કરતાં પણ વધારે આવશે, એ અવશ્ય કોમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલતા નહીં. કેમ કે હાલ જોવા જઈએ તો ગુજરાતમાં ધૂમ મચાવી રહ્યો છે વરસાદ. જ્યાં જુઓ ત્યાં વરસાદ, જ્યાં જુઓ ત્યાં વરસાદ. આ બાજુ ટ્રેક્ટર તણાઈ ગયું, આ બાજુ લોકો ફસાઈ ગયા, આ બાજુ માણસો તણાઈ ગયા, એવી ઘટના આપણે જોઈ રહ્યા છે. મિત્રો, હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરીએ તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ, જય ભારત.